કાલામાં ખડની દવા છાંટી હતી આપણે, તો ખડ પીળું તો ઘણું પડી ગયું છે અને પાંચ સાત દસ દિવસમાં લગભગ આ ખડ બધું બરી જાય. કેટલું બરે છે એના ઉપર આધાર છે. ને જે આ પાણી જો આ ભર્યું છે, આજુબાજુની વાવ ખાલી થાય ને એટલે ઓટોમેટિક આ પાણી સુકાઈ જશે. મારા કે આખો જો આ ભર્યો છે પાણીનો, આપણે ચડી જઈએ હેઠા ઉપર. એ નારિયેલીથી પરી આપણું એક ખેતર છે, અહીંયા રેદે છે અને આમાં તો બધે પાણી જ ભર્યું છે. અને બીજા પડામાંથી થઈને જવું જોઈએ આપણે. તો મિત્રો આ બીજું ખેતર આપણું અહીંથી ચાલુ થાય છે અને આમાં ખડ પણ ઘણું છે, કારણ કે વરસાદ વરસી ગયો એમાં ખડ થઈ ગયું બહુ મોટું, ઝીણું હતું એ ઉઠી ગયું. હા, દવા છાંટવાનું વિચારતો હતો ત્યારે પછી એમ થયું એ નેદી જ જાય હવે. આને દવા છાંટવી તો માંડવી દસ પંદર દી મોરી પડી જાય, એટલે એ પાછો નુકસાની આવે, એથી તો નેદવામાં ફાયદો છે. હવે સામે નેદે છે.
हमको वही कह रहे, बोले कि टाइम लगे तो लगने तो बोले कि एक एक ही
हाँ, एक एक कार लोगे ना, हाँ ये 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 कैसे साफ है देखो, इस तरह हमारा भी ऐसा साफ हो जाएगा।
जाएगा। देखो ये हमारे इधर
एक एक कार लोगे ना तो सब
तो आप देखो दिख भी रही है अपने तो खेत ही जम रही है वो।
नहीं, अब वो कंप्लीट हो रहा है, बस इसी तरह अब निकालते रहना घास, ठीक है।
नहीं बस इसको नहीं निकालेंगे, इसको भी निकालना वो अभी हमको बता दिया, हमको भी अब जम रहा अच्छा लग रहा है।
नहीं नहीं, अब खेत अच्छा लग रहा है, वो उसमें तो बहुत घास हो गई है और नुआरों में।
हाँ उसमें तो बहुत हो गए, देखेंगे सुबह हम वहीं खींचा जाएगा वो वो क्या अपने को उसमें बहुत टाइम लग जाएगा।
हाँ, उसमें नौ चास में तो बहुत टाइम लग जाएगा, उसमें घास बहुत है ना इसलिए।
हाँ बहुत टाइम तो कह रहा हूँ उसमें सुबह मिल जाएंगे तो निकाल लेंगे,
नहीं, कल सुबह है ना आप उसमें ही लग जाना नौ चास में।
सुबह उसमें लगेंगे, इधर ऊपर से लग जाएंगे।
हाँ हाँ, और शाम तक है ना हो जाएगा वो। મિત્રો આપણે જો ઠાઠે પાણી ભરાઈ ગયું છે, હવે એ નીકળતું નથી અને ચોબાણવાળું છે એટલે જરાક કેવરાથી નીકળવામાં નીકળી જાય નિરાતે નિરાતે, વાર નહીં લાગે. અને આ છે માંડવી આપણી, અને ખડે પણ જામ્યું બીજી રીતનું, કાર્યો ને હાંબો ને ગાભુરી ને વાતાવરણે પણ છે ને ભાઈ જમાવટ લઈએ છે બીજી રીતનું. પવન એવો છે અને તડકો તો આવવાનું નામ જ નથી લેતો. જોઈ લ્યો કેમ છે બાકી વાતાવરણ, ચારેય બાજુ જોવો તો માંડવી રોગી માંડવી જ દેખાય.
તો વાદળું જાય છે માથેથી. આ બાજુની માંડવી ભાઈ આપણી છે અને આ બાજુની માંડવી છે મારા મોટા ભાઈની. તો ખડમાં તો બેમાંથી એકેયમાં કહેવા પણ છે નહીં. અને આ મોટા ભાઈનું ખેતર જ નેદવાનું પાછું ચાલુ કર્યું બીજી વાર. અને જો ખડના ઢગલા ને ઢગલા થઈ પડ્યા, વચ્ચે ઢગલો કરવો પડ્યો ખડનો. ખેહમૂરું છે, કારીઓ છે, છાયતરું છે, કઈ કઈ પ્રકારના ખડ છે ને મને આમાં અમુકના નામ નથી આવડતા. પણ હવે જોઈ લ્યો, આ ચોખ્ખી ચણક માંડવી થઈ ગઈ મોટા ભાઈની. ઓગણચાલીસ નંબર માંડવી છે અને માંડવી પણ એમ છે, માથે વરસાદ વહેરો અને ઈયળ બધી ધોવાઈ ગઈ છે. ક્યાંક ક્યાંક કોક દેખાય છે. બે ચાર દી પછી પાછો ફુવારો લેવો છે. અને આ છે આપણી માંડવી, આપણે એમ નામ છે, આપણે છે બાવીસ નંબર. ખડ જોઈ લ્યો. બાકી ખંભારીથી આવી પછી આમ જ જોઈને ભાઈ ખડતા કા. આ માંડવી બાવીસ નંબર છે અને આમાં હવે બસ જો મોટા ભાઈનું નેદાઈ જાય ને ડાયરેક્ટ પછી આમાં ચાલુ કરવું છે. છ વાગી ગયા છે અને મજૂરે જાય છે હવે તા ઘેર. એને પાછું વહેલું રાંધવાનું હોય એટલે પાછું લાઇટ હોય ના હોય એથી છ વાગે અત્યારે જ વયા જાય છે. કામ થઈ જાય ને એને ભાઈ. છાંટા ચાલુ થઈ ગયા છે મિત્રો ઝીણા ઝીણા, અને હવે ઘરે જવાય. આમાં કંઈ પલળી જાય કંઈ નક્કી ના કહેવાય, બરાબર. અને ભોલાભાઈ હાથ પગ ધોઈ છે, ટાઈમ થઈ ગયો એટલે હાથ પગ ધોવા આવી ગયા અહીંયા. આ એણે ધોઈ નાખાય, ઘેર કોણ ધોવા જાય કે ભોલાભાઈ?
हाँ, क्या क्या टाइम हो गया ना, खाना वाना बनाएंगे, खाएंगे आप।
હા મિત્રો, આ છે મારા કાકાનો છોકરો અને ખડની દવા છાંટે છે. આગળ જવાય એમ છે નહીં એટલે અધવચ અધવચથી છાંટી અને પાછા. અને આ પાહરી લીધી છે દવા છાંટવાની, બરાબર બરાબર છે, બરાબર છે. આ પહારો આવેલો આવે છે દવા છાંટતો છાંટતો હાયરું મૂકીને. એ ચોખ્ખું થઈ જાય, શાંતિ રાખો, એ ચોખ્ખું થઈ જાય. હજી વાં થોડુંક નેદે છે ને પછી બરાબર. જઈ માટીની હાલત. અહીંથી મિત્રો હલાડ કર્યો છે એ હનુમાન ડેરી સુધી લાઈનનો, અને પાણી બધું વાવનું અહીંયા જાય, હાલ માર્ગે ચડી જાય. મિત્રો, આ છે ખાની નદી અને આપણે આવી ગયા છીએ ખાની નદી, અને ત્રણ ગામના પાણી અહીંયા ભેગા થાય છે અને નદી જાય છે આવ મોજા મૂક્યા એવી. તો ચાલો તમને નદી બતાવું કે નદીની શું સિનેરી કેવી છે.
આ છે નદી મિત્રો, અને આ બાજુ જોઈએ તો રોડ ટપીને અહીં ઉપર સુધી પાણી આવી ગયું હતું. જોઈ લ્યો કેવડું પુલ મોટું છે, અહીં ઉપર સુધી પાણી આવી ગયું હતું આ નદીનું. જો બાવળા બાવળા તણાઈ ગયા બધા. સામે તમને જે ડેરી દેખાય છે ને, એ ડેરીની ધજા કંઈક કંઈક દેખાય એટલું પાણી અહીંથી આવે ઓવરફ્લો. અહીંથી બે ત્રણ નદીઓ આવે છે એમાંથી. મિત્રો, રસ્તામાં જતા હતા તો આપણે કાચબો રોડ ઉપર હતો, એની સાઈડમાં કર્યો અને હવે એના રસ્તે ચડી જશે. પણ એ જો ડોકી અંદર ઘાલી ગયો છે કાચબો. તો આ બાજુમાં પાણી છે એટલે ઉપર ચડી આવ્યો છે, પણ વાહનની અવર જવર વધારે હોય એટલે હમણાં એ અંદર વયો જશે. તો મિત્રો, ઓલરેડી આપણે પહોંચી ગયા છીએ ખંભાળિયા. વાડીનું બધું કામ પતાવી આવી ગયા છીએ ખંભાળિયા અને રસ્તો વચમાં પકડાઈ ગયો છે. હવે જોઈએ આગળ જતા પુલ ચાલુ છે કે બંધ, નકર નીચેથી પાણી ફૂલ જતું હોય તો ફરીને પાછું જવું જોઈએ. પુલ ઉપરથી જો બધે આવક જાવક ચાલુ જ છે. આ પુલ બંધ કરી દીધો હતો થોડોક સમય પહેલાં, કારણ કે પુલ નવો બનાવવાનો છે એના માટે. આપ જોઈ શકો છો કઈ રીતના બધા આવે છે. જબરો ખાડો આવ્યો, જબરો ખાડો આવ્યો. હમ આ પુલનું કામ હમણાં ચાલુ થવાનું હતું, પણ વરસાદના હિસાબે ચાલુ ન થયું.